નવસારી કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકોએ કેરીની નવી જાત વિકસાવી હતી, જે કેરીનું નામ હતું સોનપરી, જે નામ જેવા ગુણો પણ ધરાવે છે. સોના જેવી કિંમત અને અન્ય કેરીની સરખામણીમાં સૌથી મોંઘી કેરી કહી શકાય છે. હાફૂસ અને બલેસાન કેરીના મિશ્રણમાંથી સોનપરી કેરી બનાવીને ખેડૂતો માટે બદલાતા વાતાવરણમાં પણ અન્ય કેરીની સરખામણીમાં ગુણવત્તાયુક્ત ઉત્પાદન અને આર્થિક ફાયદા જે આ કેરી કરાવતી હતી. ત્યારે નવસારી કૃષિ યુનિવર્સિટીએ કેરીની નવી જાત વિકસાવી હતી, જે કેરીનું નામ હતું સોનપરી, જે નામ જેવા જ ગુણો પણ ધરાવે છે. સોના જેવી આ કિંમતની જે કેરી છે તે હવે જે બજારમાં કે જે ખેતરમાં જોવા મળતી નથી, ખૂબ ઓછા પ્રમાણમાં જોવા મળી રહી છે. કારણ કે વાત કરીએ તો બદલાતા વાતાવરણ અને જે કમોસમી વરસાદને કારણે અને આ વખતે પહેલાંથી જ નવસારી જિલ્લાની વાત કરીએ તો 15 દિવસ કેરી જે બજારમાં મોડી આવી છે. બીજી અન્ય કેરીઓ તો બજારમાં આવવાની શરૂઆત થઈ ગઈ છે, તેનો જે પાક છે તે ઉતરવાની પણ શરૂઆત થઈ ગઈ છે, પરંતુ જે સોના જેવી કિંમત અને સારો એવા ભાવ આપતી આ સોનપરી જે કેરી છે તે હજી સુધી બજારમાં જોવા મળી નથી. અને ખેડૂતો જણાવી રહ્યા છે કે ભાગ્યે જ આ વખતે સોનપરી કેરી ખાવા મળી શકે છે, કારણ કે જે કેરી જે પાક તૈયાર થવો જોઈએ તે પણ જે વધુ પ્રમાણમાં જે થવો જોઈએ તે તૈયાર થયો નથી, કારણ કે જે વધુ પડતી જે ગરમી અને જે બદલાતા વાતાવરણને કારણે આ વખતે કેરીના પાક પર ખૂબ સીધી અસર જોવા મળી રહી છે. ત્યારે વાત કરીએ તો 400થી 800 ગ્રામ જેટલી આ કેરીનું જે વજન હોય છે તે આ કેરી સોનેરી કલર હોવાથી લોકોનું ધ્યાન આકર્ષિત કરે છે. ત્યારે શા માટે આ વખતે સોનપરી કેરી ભાગ્યે જ ખાવા મળે એવી પરિસ્થિતિ છે, તો ચાલો જાણીએ ખેડૂત પાસેથી. જી, શું પરિસ્થિતિ છે સોનપરી કેરીની?
ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને તેમાં નવસારી, વલસાડ એ કેરી માટે પ્રખ્યાત છે અને એમાં નવસારીની પરિયા ફાર્મ દ્વારા જે બહાર પાડવામાં આવેલી વેરાયટી સોનપરી, એ કેરી જે કેસર કેરી જે વધારે પ્રચલિત છે, તો એ અથવા તો હાફૂસ કે બીજી અન્ય જાતો કરતાં એનો ટેસ્ટ અને એનું ફળ એટલું કદાવર અને આકર્ષક છે કે જે સોના જેવી દેખાય અને પરી જેવો જેને કહેવાય, એટલા કારણસર એને સોનપરી નામ આપવામાં આવેલું. અને હાલ જે ગયા 2-3 વર્ષ જે સોનપરી કેરી ખાવા મળી તેની સામે ચાલુ વર્ષે કેરી જોવા પણ કોઈકને નથી મળવાની એ પરિસ્થિતિમાં છે. કેમ કે વાતાવરણમાં જે જોઈએ એવું કેરીના પાકને અનુકૂળ વાતાવરણ ન મળ્યું. શરૂઆતમાં ઠંડી એકદમ ઓછી રહી, પછીના ગાળામાં જ્યારે ઠંડી પડી તે એકદમ મોડી શરૂઆત થઈ અને તે વખતે જે ફેબ્રુઆરીના એન્ડ અને માર્ચના પહેલા પખવાડિયામાં જે કંઈક અંકુરણ થયું તો તેમાં બી સોનપરીમાં ઓછું અને તે પણ જે વાતાવરણમાં પલટો એના કારણસર એ મોર ખરણ થઈ ગયું. એટલે ટૂંકમાં ચાલુ વર્ષે જે સોનપરી વધારે લોકોનામાં ચાહના મેળવી ચૂકી, પરંતુ કદાચ જોવા પણ ન મળે એવી પરિસ્થિતિ સોનપરી કેરીની છે. અન્ય જાતોની કેરીમાં બી અછત તો છે જ, પરંતુ સોનપરી તો અમુક લોકોએ જેણે જોઈ જ નથી એને જોવા પણ નથી મળવાની.
કેવો ભાવ હતો સોનપરી?
સોનપરીનો ખાસ કરીને સરસ છે કે ભાવ કરતાં બી ખરેખર તો વેચાણમાં જ આવી નથી, કારણ કે જે કોઈ ખેડૂતોએ બનાવી તો એને પોતાના કુટુંબ અથવા તો પોતાના સગા સંબંધી લાગતા વળગતાને ખવડાવવામાં જ પૂરી થઈ જતી. એટલે જે એનું માર્કેટિંગ એટલે કે વેચાણ કિંમત તે એમ જોવા જાય તો 8થી 9 હજાર રૂપિયા 20 કિલોના ભાવે બી વેચાયેલી અને એ મેં પોતે બી એ ભાવ ચૂકવેલો છે.